સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં પાંચ પોલીસ સ્ટેશન આવ્યા છે ઉધના લિંબાયત ડીંડોલી સલાબતપુરા અને ઘોડાદરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકો કદાચ વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય એ અનુસંધાને એક ડ્રાઈવ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ પાછળનું જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ સરકારશ્રીની સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જે આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે એમના અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતે માન્ય ડીજીપીશ્રીએ ગુજરાત માન્ય ડીજીપીશ્રીએ એક ડ્રાઈવ આપી છે એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે જે અનુસંધાને એસએમસી ભાટેના હોલ ખાતે એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે આ ટીમ જે અરજદારો છે એમને સાંભળે છે એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ આ સમગ્ર ઘટના સમગ્ર કેમ્પેન માટે અમે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારમાં એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ રેડિયોની ચેનલ્સ અને મીડિયાના અન્ય મિત્રો મારફતે પણ અમે આ પ્રચાર પ્રસાર કર્યો છે કે જેથી અરજદારો મહત્તમ સંખ્યામાં આજે અહીંયા આવે પોતાની રજૂઆત